ખરોડ ગામ નજીક આવેલી રાજ હોટલ ગાર્ડનમાં સર્વધર્મ જ્ઞાતિના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ યોજાયો ખરોડ નજીક આવેલ રોજ ગાર્ડન હોલ ખાતે સર્વધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો યુગલો પોતાના ધર્મના રીત રિવાજ મુજબ ગ્રંથિમાં જોડાયા ત્યારે ખરોડની ધરતી કોમી એકતાના સંદેશ સાથે કોમી એકતાનો દીપ પ્રજ્વલિત થઈ ઉઠ્યો હતો

સેમ હોતું હોય છે દરીબોના રેક તરીકે મુસ્લિમ હિન્દુ બંને સમાજના મિલજત થયે છે એ વર્ષે આપો ઓમળા ફોના આદિ સ્નોક જે બાબા અસલામ عليكم ورحમતુલ્લાહી વબarakatuh સાદ તારીખ 31 8 2025 કરોડ ગ્રહી વાના અમે મેરે ભીનો બોગન પેસે 5000 નો વાગણી કરીએ છીએ અમે અમે આ રોજ ગાર્ડન પર રાખેલો છે કૃષ્ણ બાબા છે એ બાજુની છોકરીઓ હતી ગરીબ બની એટલે એમનો ભોગામ રાખેલો છે એમ એનો ભોગામ રાખ્યો છે એ લોકોના સાત ટકા જે થાય છે અમે દર મહિના વાગણી કરીએ છીએ જે મુસ્લિમ હેલ્થ બ્યુરો આનંદ કરવાનો સારી આપણે યાના છે મોહમ્મદ શાહ છે પછી ખરોડના છે એની સાહેબ એના છે આંબોલિયા પટણ બધા સાથીઓ છે અમારા સાથીઓ અમારા રમત ગયા છે ભોગા મધ્યાહનો મહિનામાં છે માટે મોટા વાંગડા એ ભોગાઓ અમારે ત્યાં રાખવામાં આવેલો છે એક જ પહોંચ્યું છે બીજું લકડા બી છોકરા એ પ્રમાણે એમના ઘરે છોકરા છો બરાબર અમારો કે ભાઈ દરેકની એકતા હોય દરેકની અખંડતા હોય એ જાણે અમુક હું લોકો સાથે લઈએ છીએ ગરીબ બંને છોકરીઓ મતલબ કે બિચારી શીખવા પડે અસર તે લોકો જે ભાગ લે છે એ જ મહત્વ છે બાકી એવા સાથે કરનાર ઘણા લોકો છે એ ઘણા લોકો છે રસ્તામાં ગરીબ મા બાપ વિચારો શું કરે એ છોકરીના બાપ હોય વિચારો માટે બિચારા કરી હોય એટલા માટે અમે લોકો કામ કરીએ તો લોકો કરીએ છીએ અમે લોકો મહેનત કરીએ છીએ ખાલી એનો ખાવા આપે છે